કુંકાવાવ તાલુકાના અને આજુબાજુના ગામડાઓમાં ખેડૂતોએ અત્યારે રવિ પાકોમાં દૂધ અને ગોળ ખેતરોમાં ચાલુ કરી દીધો છે ત્યારે તેમનું સન્માન કરવામાં આવ્યું હતું ખેડૂતના પાક માટે સારા ઉત્પાદન માટે ગામડે ગામડે ત્રણસો દિવસ પ્રવાસ કરે છે આ પ્રયોગમાં પ્રતિ પંપે અઢીસો ગ્રામ ગાયો તાજો દૂધ અને સો ગ્રામ ગોળ તથા જો રોગ જીવાત હોય તો અઢીસો ગ્રામ ગોમૂત્ર એક પંપમાં નાખી અને દરેક પાકોમાં ફ્લાવરિંગ અવસ્થામાં છંટકાવ કરે તો ખેડૂતોને સારામાં સારું ઉત્પાદન મળે છે જેમાં કપાસ મગફળી ચણા ધાણા જીરું વગેરે કોઈ પણ પાકમાં જો ફૂલ અવસ્થાને છંટકાવ કરવામાં આવે તો દરેક ખેડૂતોને સારામાં સારું ઉત્પાદન મળી શકે છે હજારો ખેડૂતોએ આ પ્રયોગ કર્યા છે અને હજી પણ ખેડૂતો આ પ્રયોગ રવિ પાકોમાં કરી રહ્યા છે પ્રાકૃતિક ખેતી તરફ વળવાનો એક પ્રયાસ ગૌભક્ત ભરતભાઈ પરસાણા દ્વારા શરૂ કરવામાં આવ્યો છે કાઉ તાલુકાના ખેડૂતો અને આજુબાજુના વિસ્તારના ખેડૂતો ધોધ અને ગળનો છંટકાવ કરવાનો એક પ્રયોગ છે અને ખૂબ સરસ મજાનો છે જે હાવ ફ્રીમાં થતો હોય છે એટલા માટે દૂધ અને જેમાં અઢીસો ગ્રામ દૂધ સો ગ્રામ ઉદ્યોગપતિ ભરતભાઈ અઢીસો ગ્રામ દૂધ સો ગ્રામ ગોળ અને છંટકાવ કરવાનો હોય છે જેથી કુકાવ તાલુકાના ખેડૂતો આ સ્પ્રે કરે છે અને કોઈ ચીણા હોય ચીણા હોય તે પછી લસણ હોય છે મરચી હોય કે જીરું હોય કોઈ પણ પાકમાં ફ્લાવરિંગ પણ કોઈ પણ ખેડૂત આ પ્રયોગ કરે તો એમાં ખૂબ ફાયદો થતો હોય છે જેથી આપણે તાલુકાના ખેડૂતોને મળ્યા છીએ અને એમાં ઉતારો કેવો બેસ્યો છે તેને પણ માહિતી મેળવી છે તેથી વધુમાં વધુ ખેડૂતો આ પ્રયોગ કરતા થાય અને એક પ્રાકૃતિક ખેતી તરફ વળવાનો એક પ્રયાસ છે જેમાં દૂધ અને ગોળનો છંટકાવ કરી ફ્લાવરિંગ અવસ્થાએ ખૂબ ફાયદો થતો હોય છે જેમાં ફ્લાવરિંગ અવસ્થાએ મધમાખીઓ વધુ આવતી હોય છે અને દૂધ અને ગોળમાં જે તત્વો હોય છે તે પાકને ખૂબ ઉપયોગ હોય છે જેના સંશોધક છે કચ્છના માધા પર વેલજીભાઈ ભુડિયા અને પ્રચારક તરીકે રાજકોટના ઉદ્યોગપતિ અને ગૌ ભક્ત ભરતભાઈ પરસાણાએ જે ખેડૂતોનો સિદ્ધાંત બતાવેલો છે તેવી જ રીતે દૂધ અને ગોળના સમગ્ર તાલુકાના ખેડૂતો પ્રયોગ કરે છે અને વધુમાં વધુ આગામી સમયમાં ખેડૂતો પ્રયોગ કરશે તેવી વિનંતી છે હું તો દર વર્ષે દૂધ ગોળ નો સ્પ્રે કરું છું ફ્લાવરિંગ ના ટાઈમે અને એમાં જે દૂધ છે એ અઢીસો એમ એલ થી બસો એમ એલ લેવાનું હોય સો ગ્રામ ગોળ લેવો પડે પમ્પે અને અમે એ છંટકાવ રેગ્યુલર કરી છે ફ્લાવરિંગ ના ટાઈમે અને એનું રિઝલ્ટ બહુ સારું મળે છે અમે મરચીમાં કરેલું છે જીરામાં કરેલું છે અને ઘઉંમાં પણ હું કરું છું ફ્લાવરિંગના ટાઈમ જે ડુંડી આવવાનો ત્યારે ટાઈમ હોય ત્યારે અમે દૂધ ગોળનો સ્પ્રે એક તો લઈએ જ છે હા એ ઉતારો બહુ સારો આવે છે દૂધ ગોળના સ્પ્રેથી શું છે મધમાખી આવવાથી ફ્લાવરિંગનો સમય વધી જાય છે અને ફ્લાવરિંગમાં ફાલ ફૂલ પણ વધી જાય છે અચ્છા હા એનું પૂછપરછ કરે છે પણ એ લોકો હજી કરતા નથી પણ એવું કે છે ખરા કે અમારે કરવું પડશે આવું કારણ કે આ હાવ સસ્તામાં પંપ તૈયાર થાય છે અને દૂધ ગોળ નો સ્પ્રે એક અલગ કુદરતી રીતે થાય છે આ આપણે રાજકોટના ભરતભાઈ પણસાણા સિદ્ધાંત છે એના મુજબ અમે હર વર્ષે ફ્લાવરિંગ ટાઈમે તો દૂધ ગોળના અવશ્ય સ્પ્રે કરી છીએ નમસ્કાર મિત્રો ભરત પરસાણા રાજકોટ રાજકોટમાં મારે બહુ મોટો બિઝનેસ છે બધું ત્યાગ કરી છેલ્લા વીસ વર્ષથી આ ત્રણસો પાસઠ દિવસ ગામડાના પ્રવાસ કરું છું આજે આપ સૌ જાણો છો કે ડાયાબિટીસ બ્લડ પ્રેશર કેન્સર જેવા રોગો વધી રહ્યા છે આ બધા રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાથી તો આના માટે ખેડૂતો કેમ ગાય ઓર્ગેનિક ખેતી ખેતી કરે તેના માટે હું ઝુંબેશ થઈ રહ્યો છું અમારે ત્રણ ત્રણ વર્ષ પહેલા આમાં મોર નહોતો આવતો એટલે અમારા કચ્છના વેલજીભાઈ ભૂડિયા છે તેમને ફોન કર્યો તો એમને કીધું કે જ્યારે ફ્લાવરિંગ અવસ્થા હોય ત્યારે અઢીસો એમએલ દૂધ ગાયનું દૂધ સો ગ્રામ ગોળ અને અઢીસો એમ ગૌમૂત્ર આનો દર પંદર દિવસે ત્રણ વાર છંટકાવ કરો એટલે સારું ફ્લાવરિંગ મળે એટલે અમે કર્યું તો બહુ સારું પરિણામ મળ્યું પછી અમે અન્ય પાક છે મગફળી છે શાકભાજી છે ચણા છે હળદ છે મોગ છે બધા પાકમાં તો આ કરવાથી કારણ કે દૂધમાં પચીસ જાતના તત્વો હોય છે નાઇટ્રોજન ફોસ્ફરસ કેલ્શિયમ વિટામિન મિનરલ પ્રોટીન અને ગોળમાં કેલ્શિયમ ને કાર્બોહાઈડ્રેટ હોય છે આ બધા છાંટવાથી ખાસ તો મધમાખી આવે છે મધમાખી ત્રણ કિલોમીટર દૂરથી તમારા ફાર્મ ઉપર આવી અને બનાવે છે એટલે તમારો રોગ પણ કંટ્રોલ થાય છે અને પોષક તત્વો મળે છે અને તમારે કોઈ રોગ આવ્યો હોય તો એક કિલો ગાંગડા હિંગ લેવાની પાંચ લીટર પાણીમાં ફલાવવાની ચોવીસ કલાક રાખવાની એમાંથી સો એમ લેવાની અને અઢીસો એમ દૂધ અને સો ગ્રામ ગોળ અને જ્યારે ઈયળનો પ્રકોપ હોય તો પચાસ છે સાહીઠ લીમડાનું તેલ અને પાયાના ખાતા તરીકે બસો લીટર પાંચ થી દસ લીટર ગોળ આ બધું હલાવીને એક દિવસ આપી બાર થી તમારે ખાતર લેવું જ ન પડે આ બધું કરવાથી આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જયારે ગુજરાતના મુખ્યમંત્રી હતા બે હાજર દસ માં ત્યારે મારું સારો બહુમાન કર્યું હતું તો હું સૌ ખેડૂત મિત્રો નમ્ર વિનંતી કરું છું આપણે એવો કરો